નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમીરગઢના ઝાંઝરાવ ગામે કેન્સર પીડિત પથારીવશ વ્યક્તિ સાથે છેતરપિંડી થયાની ઘટના સામે આવી છે, જેમાં ઝાંઝરવા ગામના પથારીવશ ગણેશ રબારીના નામે અજાણ્યા શખ્સોએ કાર ખરીદી લીધી હતી અને કારની આરસી બુક ગણેશભાઈના નામની ઘરે પહોંચતા સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો છે. જોકે ગણેશભાઈના પરિવારજન અમીરગઢ પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના નેજા હેઠળ આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત બનાસકાંઠા દ્વારા નગરપાલિકા હોલ પાલનપુર ખાતે ભૂલકા મેળા બે હજાર ચોવીસનું આયોજન ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને કરાયું હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં પીએસસી ઇન્સ્ટ્રક્ટરો અને આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા વિવિધ સર્જનાત્મક પ્રવૃત્તિઓ આધારિત ટીએલએમ બનાવીને પ્રદર્શિત કરાયા હતા. ડીસાની હરિઓમ સ્કૂલ પાછળ સવા ત્રણ કરોડના ખર્ચે બનનાર ભારત માતા પાર્ક અને ભારત માતા મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારની અમૃતમ યોજના અંતર્ગત ડીસા શહેરનો સમાવેશ થયો છે. આ અમૃતમ યોજનાની ગ્રાન્ટમાંથી ત્રણ કરોડ બાવીસ લાખના ખર્ચે ડીસા શહેરમાં અદ્યતન ભારત માતા બાગ અને ભારત માતા મંદિરનું નિર્માણ કરવામાં આવશે, જેનું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પંથકના રીછબી પાટિયા પાસે મોડી રાત્રે સાડા અગિયાર વાગ્યાના સુમારે પશુ પ્રેમીઓએ એક શંકાસ્પદ ગાડીને અટકાવી હતી. તેમાં ખીચોખીચ ભરેલા પાંત્રીસ જેટલા પશુઓ મળી આવ્યા હતા. ભરચક પશુઓ ભરવાને કારણે ત્રાસદાયક બનતા એક પાડાનું મોત થઈ ગયેલું જાણવા મળ્યું હતું. આ તમામ પશુઓ ભરેલ ગાડીને પોલીસને સુપ્રત કરાઈ હતી. પાટણ જિલ્લા પ્રભારી મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં નવા સર્કિટ હાઉસ ખાતે નગરપાલિકાઓના વિકાસ કાર્યોની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાની રાધનપુર, હારીજ અને ચાણસ્મા નગરપાલિકા હસ્તકના વિકાસ કામોની સમીક્ષા કરવામાં આવી હતી.
ધાનેરાના જીવાણા ગામ પાસે અકસ્માતની ઘટના. પોતાના ઘર તરફ જતી વખતે ગાય વચ્ચે આવતા અકસ્માતમાં એકનું મોત તેમજ એક ઈજાગ્રસ્ત. બાઇક લઈને ઘર તરફ જતી વખતે વચ્ચે ગાય આવતા થયો અકસ્માત. મગરાવાના બાવીસ વર્ષીય માજીરાના યુવકનું ઘટના સ્થળે મોત. મૃતકની લાશને પીએમ અર્થે ધાનેરા રેફરલ લવાઈ. ઘાયલને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયો. ધાનેરા પોલીસને જાણ કરતા પહોંચી ઘટના સ્થળે. સોનાના ભાવમાં સતત વધારાને આજે બ્રેક મળ્યો છે. શનિવારે સોનાની કિંમતમાં પાંચસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો. બાવીસ કેરેટ સોનાની કિંમત ઘટી તોતેર હજાર રૂપિયા થઈ ગઈ છે. દિલ્હી, રાજસ્થાન, યુપીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત ઓગણએંસી હજાર રૂપિયાની આસપાસ ટ્રેન્ડ થઈ રહી છે. અહીં ચોવીસ કેરેટ સોનું ગઈકાલની સરખામણીમાં પાંચસો રૂપિયા સસ્તું થયું છે. જ્યારે મુંબઈ, ચેન્નાઈ, બિહારમાં સોનાનો ભાવ બોતેર હજાર ત્રણસો રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. ચૌદ ડિસેમ્બરે શનિવારના રોજ દેશના મોટા શહેરોમાં શું દર હતા તે તપાસો. કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ સોમવારે સંસદના શિયાળુ સત્રમાં લોકસભામાં One Nation One Election Bill રજૂ કરશે. સરકારી સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર આ બિલને જેપીસી પાસે ચર્ચા માટે મોકલવામાં આવશે. માહિતી અનુસાર સરકાર આ બિલને લાંબી ચર્ચા અને સર્વસંમતિ બનાવવા માટે સંયુક્ત સંસદીય સમિતિ પાસે મોકલશે. જેપીસી તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે વિગતવાર ચર્ચા કરશે અને આ પ્રસ્તાવ પર સામૂહિક સર્વસંમતિની જરૂરિયાત પર ભાર મૂકશે. ભારતીય રેલવે અનુસાર મુંબઈથી અમદાવાદ સુધી બનાવવામાં આવનાર પ્રથમ બુલેટ ટ્રેન વર્ષ બે હજાર છવ્વીસમાં શરૂ થઈ શકે છે. આ ટ્રેનની મહત્તમ સ્પીડ ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાક હશે. આ સિવાય સરકાર દિલ્હીથી વારાણસી સુધી બુલેટ ટ્રેન ચલાવવાની પણ તૈયારી કરી રહી છે. બુલેટ ટ્રેન દોડ્યા બાદ આઠસો બાવન કિલોમીટરનું આ અંતર લગભગ અઢી કલાકમાં પૂર્ણ થશે. હાલમાં દિલ્હીથી વારાણસી પહોંચવા લગભગ બાર કલાકનો સમય લાગે છે. કચ્છમાં બાર સભ્યોની નકલી ઈડીની ટીમ પકડાયા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ટીમને લઈને મોટો ઘટસ્ફોટ કર્યો છે. હર્ષ સંઘવીએ નકલી ઈડીની ટીમનો કેપ્ટન એએપીનો નેતા હોવાનો દાવો કર્યો છે. હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયામાં વેબસાઇટ એક્સ પર પોસ્ટ લખી આ ઘટસ્ફોટ કર્યો. તેમણે લખ્યું છે કે અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીનું વધુ એક કારનામું સામે આવ્યું છે. ગુજરાત પાર્ટીના નેતાએ નકલી ઈડીની ટીમ બનાવી અને તેના કેપ્ટન બનીને લોકોને લૂંટ્યા.